વડાલા ગામે આવેલ અક્ષર એગ્રી પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ વડાલા પંચાયત હસ્તકની જમીન ઉપર કર્યું દબાણ. વડાલા ગામે આવેલ અક્ષર એગ્રી પ્રોસેસિંગ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની બાજુમાં જૂનો રાજમાર્ગ હોવા છતાં બિનખેતી સર્વે નંબર 806ની જમીન માટે સર્વે નંબર 783 પૈકીની જમીનમાંથી 1000 ચોરસ મીટર રસ્તા હેતુ માટે કરેલ માંગની વડાલા ગામના ઉપસરપંચ ગોવિંદભાઈ ગઢવીએ કલેક્ટર શ્રી ભુજ, મુન્દ્રા તાલુકા વિકાસ અધિકારી અને મુન્દ્રા મામલતદાર શ્રીને વાંધા અરજી મોકલી કંપનીને રસ્તા માટે જમીન ન ફાળવવા માંગ કરી હતી. અને વડાલા જૂથ ગ્રામ પંચાયત દ્વારા સર્વે નંબર 783ની જમીન વડાલા ગ્રામ પંચાયત હસ્તકની જમીન હોય કંપની દ્વારા ચરિયાણ જમીન ઉપર માટી તથા મલબો નાખીને ગેરકાયદેસર દબાણ કરેલ છે. તદુપરાંત વડાલાથી મોખા જતા રાજમાર્ગ ઉપર પણ વીજળીના થાંભલા તેમજ રસ્તા ઉપર પાકું બાંધકામ કરેલ છે, તે ગેરકાયદેસર છે. તેને દૂર કરવા ગ્રામ પંચાયત દ્વારા કંપનીને નોટિસ આપવામાં આવી હતી. આ બાબતે વધુમાં શું કહે છે વડાલા જૂથ ગ્રામ પંચાયતના ઉપસરપંચ શ્રી ગોવિંદભાઈ ગઢવી, સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ ગોવિંદ કાનાભાઈ ગઢવી અને ગામ વડાલા અને હાલમાં હું વડાલા ગ્રામ પંચાયતની અંદર ઉપસરપંચ તરીકેની ફરજ નિભાવી રહ્યો છું. સમસ્યા અત્યારે આપણે આ કંપની આપણે અક્ષર એગ્રીકલ્ચર પ્રોસેસિંગ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અને આપણે સર્વે નંબર 783ની અંદર ગૌચર જમીનની અંદર પોતાના રસ્તાની ખોટી માંગણી કરેલી છે અને એપ્રોચ રસ્તો તરીકે માંગેલો છે. જ્યારે આ જમીન 783 નંબરની જમીન જે છે સર્વે નંબરની, એની અંદર જે તે સમયની જૂના ડોક્યુમેન્ટના હિસાબે એ ગૌચર બોલે છે અને એમની પણ આજથી 1.5 વર્ષ પહેલાં કલેક્ટર શ્રી કનેથી એમની માંગ છે અને એ એપ્રોચ રસ્તા તરીકે માંગ કરેલી છે, જેના સંદર્ભમાં અમે એમને વાંધા અરજી કરી અને આ જમીન એમને ગૌચરની જમીન એમને ફાળવવામાં ના આવે એવી અમે સાહેબશ્રીને, કલેક્ટર સાહેબશ્રીને, મામલતદાર સાહેબશ્રીને અમે માંગ કરેલી છે. અને બીજું કે કંપની દ્વારા અત્યારે રાજમાર્ગ આ કંપનીની સામેથી નીકળી રહ્યો છે, છતાં પણ ખોટી રીતે એ લોકોએ એપ્રોચ રસ્તાની માંગ કરેલી છે અને આ રાજમાર્ગની અંદર પણ વીજના થાંભલા તેમજ અન્ય બાંધકામ કરી અને ખોટી રીતે ત્યાં દબાણ ઊભું કરેલું છે. અને આપણે સરકારી પડતરમાં અન્ય બીજા સર્વે નંબરની અંદર સરકારી પડતરની અંદર પણ એ લોકોએ દબાણ કરી અને ઘણે એવું પાકું બાંધકામ કરેલું છે. તો અમારી એવી વિનંતી છે અને આપણે અત્યારે પણ જોઈ શકો છો કે આપણે બાજુ એ 783ની અંદર એમને કોઈ પણ અત્યારે કોઈ એપ્રોલ મળી નથી કે એમને કોઈ પણ અત્યારે માન્યતા મળી નથી, છતાં પણ એ લોકોએ એના ઉપર મલબો નાખી બધું કરી અને પોતાનો પાર્કિંગ ઝોન બનાવેલું છે, જે કોઈ પણ સંદર્ભમાં ચલાવી લેવામાં નહીં આવે. અને અમારી સાહેબશ્રીને એટલી વિનંતી છે કે આવી કોઈ પણ કંપનીની આ દબાણ પ્રવૃત્તિની અંદર એમને કોઈ પણ રસ્તો કે એપ્રોચ રસ્તો માંગ એમની સ્વીકારવામાં ના આવે. અત્યારે મેં ન્યાય મામલતદાર સાહેબશ્રીને અને મામલતદાર સાહેબશ્રીને અને કલેક્ટર સાહેબશ્રીને પણ મેં મારી અરજીઓ આપેલી છે. જૂનો રસ્તોની અંદર રાજમાર્ગ ઓલરેડી આપણે લીગલ રાજમાર્ગ અહીંયાથી કંપનીની સામેથી નીકળે છે, છતાં પણ કંપનીને એક ફ્રન્ટ સાઈડથી પોતાને રસ્તો મળી લે જલ્દી નજીકની અંદરથી, એવી ખોટી માંગણી ગૌચરની જમીનમાંથી પસાર કરી અને માંગ કરેલી છે. ડીઆરએલની અંદર પણ જૂના ડોક્યુમેન્ટના હિસાબે આપણે 783 નંબર સર્વે નંબર ગૌચર બોલે છે. મારી એ જ માંગ છે કે તેમના કનેથી ઓલરેડી એમના કને રાજમાર્ગનો રસ્તો છે જ, તો આ ગૌચરની જમીન હાલ પૂરતી અત્યારે પશુપાલન માટે ઘણો બધો અમારા વડાલા ગામની અંદર પશુપાલનનો મોટો વર્ગ છે અને ગૌચરની જમીન અત્યારે કોઈ છે નહીં. કંપનીઓના વિકાસથી અમને કોઈ જાતનો કોઈ અમને તકલીફ નથી, પણ ગૌચરની જમીનનું કોઈ પણ જગ્યાએ એમને ફાળવવામાં ના આવે, કંપનીઓને આપવામાં ના આવે એવી અમારી માંગ છે સાહેબશ્રી.